આ ટીપડાની
એ મારું છે, એ તો કાલ હું લઈ લે.
પેલા ભાઈ ઓલો ટેમ્પો આવ્યો નહીં, સવારનો કીધો, અડધો તો મેકલી દીધો સામાન.
નંબર શું છે તમારો?
મારો નંબર
હા,
94 27 86
રિંગ મારી હો.
પછી
30 11.
નંબર સાચો આપજો.
હા, છોકરાનો નંબર છે મારો, મારા છોકરાનો, મારા અનીસ.
સવારે જેટલો સામે પડ્યું એ તમારું હોય એ લઈ લેજો, બરાબર?
અરે વેચાઈ ગયું છે, જવા જ દઉં છું. સવારે તો વયું જાય ગાડીમાં. અરે હમણાં અત્યારે આવે
જો સવારે ગાડી આવશે તો મારી જવાબદારી નહીં રહેવા આબિદભાઈ.
એ ભાઈ, અત્યારે આવે ને તો અત્યારે જ ગાડી ટેમ્પો.
હસનભાઈ ને, હસનભાઈ હું નામ?
હે હા સર.
કોનું તમારું નામ?
ના ના, મારા આ રજાક હસનભાઈ મારું નામ, આ મારા છોકરાનું નામ.
હા,
એટલે મારો નંબર છે 78 74 76 58 51. આખલો ઈ
કાલ જો આખામાં છે ને ધૂળ આવવાની, આખી ભરતી થાય, કાંઈ બી હશે તો હું લઈ જઈશ. પછી તમારી શરમ નહીં ભરું, આ ભાઈની શરમ નહીં ભરું. આ તમને અગાઉ એટલે કહેવા આવ્યો છે કે અહીંયા મારા
હા બાપુ, હા એ ભાઈ ચા બા પીવડાવો સાહેબ.
સંબંધ છે ને એટલે આવ્યો. આખા નવાપરામાં ક્યાંય મને એને કચરો ન દેખાવો જોઈએ.
ઠંડુ પીવું? અરે બાપુ એમાં કેવું ન પડે.
શું થયું હે ભાઈ? હેનું શું થયું?
ચા પીવી કે ઠંડુ પીવું બોલો?
કાલે આપણે સાહેબ આવવાના જ કે નહીં અહીંયા?
હા હા,
લારીને એ બધું એમનું પડ્યું છે.
હા એ આપને કહેવા આવ્યા સારું કહેવાય ને યાર.
તમારું છે, લઈ લેજો, ઉપડી જાવ બધું.
અરે બાપુ હમણાં ટેમ્પો જ આવે છે, હમણાં આખલો ભેગું થઈ જાય.
આ બાજુ રાઉન્ડ આવતો હતો ને તો મેં હાંડિયાવાળ બાજુ રાઉન્ડ જવા દીધો છે.
આ ખોટું હોયું જાય એટલે આમ જ તમે
વેચાઈ ગયું છે. એમાં શું છે, મારા કાકાના છોકરાને મેં વેચી દીધું છે. એ લારી ટેમ્પો ભરીને આવે ત્યારે લો અબ્દુલ્લો નથી ત્યાં રોડે ગેરેજ વાળા,
તો એનો નામ નંબર ઓલા તમે રહેવા દો ને ભાઈ, ખોટું રહેવા દો.
નંબર એટલે લીધો છે કે હવારમાં કાકાને તકલીફ ન પડે, ગાડી આવી હોય ને તો એને એમ થાય કે આ સાહેબ નંબર લખીને ગયા.
ગેરેજ વાળો છે કે નહીં? હા એ સાચી વાત છે. ભલે ને લીધો નંબર હોય તો આપણે કાંઈક મ્યુનિસિપાલિટીમાં કામ હોય તો એ.
હવારમાં છે ને લેવરાવી લેજો, બરાબર?
હાજી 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 હા હાજી.
પછી કાલ હું નહીં કહું, બરાબર છે? આ અત્યારે એટલે કેવા આવ્યો.
અરે અમે હમણાં પૂરું થાય એટલે આમાં બધું ગુમ ગુમ ગુમ.
પછી જો પછી જો પછી જો એમાં શું છે કે વસ્તુ મોંઘી આવે તમારી, પણ અમે છે ને ત્યાં મ્યુનિસિપાલિટીમાં જઈને ઘાત કરવાના હોય, પછી
લઈ લે ભાઈ, આ કાકા અમથું છે,
હા બાપા,
એ પાછું ન મળે, તમારે દંડ ભરવો પડશે. એટલે આજમાં
સવારે ન હોય. અરે તમે કલાક પછી આવો પણ ન હોય. બોલો,
પાક
ના ના, કલાક પછી નહીં ભાઈ.
કાલે લઈ લેજો, કાલે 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 લઈ લેજો, વાંધો નહીં.
આપણું કામ પૂરું થાય એટલે હું ફેરવી નાખીશ.
કાલ લઈ લે ને.
કાલે લઈ લેજો આપણે, વાંધો નહીં.
કામ પૂરું થાય ને એટલે ફેરવીને આજ ઘરે નથી જવું, માઈ ગયું. ખાઈ તો લીધું છે.
ના ના, કાલે નિરાતે લઈ લેજો.
ઓકે,
હાજી હાજી, કાંઈ વાંધો નહીં. એ ભાઈ સાહેબને ચા આપો.
હવે એક જ તમારું બાકી હતું, બાકી બધું સર્વે કરી લીધું.
કહી દીધું.
આ સાહેબને ચા આપો.
હા ભલે લેજો ભાઈ, ભલી.
હું એટલે નીકળ્યો ને એમ ગુલાબ આબિદભાઈને કહેતો જાઉં, પછી અહીંયા ચા પાણી આપણે પીતા હોય ને પછી તમને એમ થાય શરમ ન ભરું.
અરે સાહેબ હવે યાર તમે તો જાણીતા છો, ત્યાં ક્યાં અજાણ્યા છો ત્યારે?
તમે જાણીતા છો, આબિદભાઈને યાર સંબંધ છે મારે, એટલે હા સંબંધમાં આપણે એકબીજાનું
એટલે ભાઈ સંબંધ આડો આવે, મારી જેવો આડો આવ્યો બે નાખે.
ના ના, એવું ન કરતા, લેરાવી લેજો આપણે, નિરાતે, ટેન્શન ન લેતા, નિરાતે લેરાવી લેજો.
આજમાં લેવરાઈ લેજો, કાલ બપોરમાં ગાડી આવવાની.
આજ જો આજ હું ભલે તમને જે લાગે આજ ઘરે નથી જવાનું, ખાઈ લીધું છે બરોબર.
સામે જો, સામે છે ને
આ લારી છે ને હમણાં આ ટેમ્પો આવે ને રાખલો મેકલી દે અને હું અહીંયા હુઈ જાય. અહીંયા અમારે જો બાકડા બાકડા બધું
તમને હું વારા ઘડી અહીંયા જોઉં છું ને એટલે મેં કીધું આ કાકાનું લાગે, એટલે આબિદભાઈને મેં પૂછ્યું છે કોણ?
કાકા.
પછી હું આ બધા ઘા કરી દે સરકારી અધિકારીઓ, પછી પાછા જવાબ દે નહીં, એટલે મેં કીધું.
સાચી વાત છે. હા હાજી, કાંઈ વાંધો ના.
બાકી ખોટું ન લગાડતા કઈ.
હા ભાઈ, આમાં ખોટું હું ભલા ભાઈ, તમે ક્યાં કોક છો? શું આપનું નામ? તમારું નામ? નામ તો કયો ભલા માણસ.
નામ નથી ખબર, બોલો.
ના ભાઈ ના, નથી નામની ખબર તો હું પૂછું નહીં.
આરીફભાઈ ના
આરીફભાઈ નામ છે મારું.
અરે ભાઈ, આજ આવે છે, આજ આવે છે.
ચલતે રહો ને ચમકતે રહો, મોજ મારજો.
આખા નવાપરામાં સામેની બાજુ બધી બાજુ મેં કહી દીધું છે.
આપણે સાહેબ ને કહીએ, સાહેબ હવે હોટલના હેઠા તો 200 કબાબ તમે 1500 કાંથી માંગવું, કાંથી કાઢવા? તો કે હાલ હવે ભૂલ ન કરતો. હા સાહેબ, હા,
એ ખાલી છે.
વાંધો નહીં, હાલો.
ઇજ્જત જોતી હોય તો ઇજ્જત કરવી પડે.
એ વાત સાચી.
ગમે એ હોય, તમે મુસલમાન છો પણ કોઈ પણ હોય, હવે આપણે બધા ગ્રાહક આવે, બધા ગ્રાહક આવે.
આપણે બધી કોમની ઇજ્જત કરવી.
ઇજ્જત ન કરો ને તો તમારી ઇજ્જત ન થાય. આપણે ઇજ્જત કરી તો આપને મળે.
મેન વસ્તુ છે ઇન્સાનિયત આપણામાં હોવી જોઈએ, બરાબર ને?
બસ સાહેબ હોય ને સાહેબ, કઈ મીણબત્તીની ગોળે પીગળી જાય કે ના ના સાચો માણસ.
આના પૈસા મારે દેવાના
ના રે ભાઈ, ભલે જલસા કરો ને ભલા.
કહી દો.
પૈસા લેશો.
અરે મારા પગારમાં કાપી લેજો ભાઈ. હું યાર, હા
તો તમે આ કામ કરો છો
લારી તો તમારી જ છે ને
કામ ઘર જેવું જ છે ભાઈ. અમે કાંઈ કામ એવું નહીં.
એ
હું તો પાછો અહીંયા આવ્યો, આમ ક્યાંનો ક્યાં આવ્યો પૂછી જવો.
હે
એમ. એટલે ભાઈ આ છે ને, જો કોઈકનું ખાધે પીધેલું હોય ને એ પૂછીને ખવાય, એમને એમ ખાય ને તો આપણને હજી ઝાડા થઈ જાય.
ના ના, એ સાચી વાત. હા, એ કહી દીધું ઘણું ઘણું.
હાલો હાલો, હું નીકળું કાકા.
આવજો સાહેબ હો.
હમણાં છે ને ગાડી રાઉન્ડમાં આવશે એટલે તો હું કહી દઉં છું, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં. હા, વાંધો નહીં.
હાલો આબિદભાઈ.
આ તમારું છે?
હા, એ જાદી.
એ આપી દીધું.
એનું હોય તો આપી દેવું પડે ને. તમે ત્યાં ભાઈ એનું હોય તો દઈ દેવું પડે ને.
એટલે યાર તમારી આટલી સેવા કરવી તમે લોકો
એ આપને પ્રેમથી આપે તો વાત અલગ છે.
તો યાર.
હા, પ્રેમના બાણ વાગ્યા રે, પ્રેમના બાણ વાગ્યા.
સારું હાલો કાકા. હા હા હા, તમે તો કલાકાર લાગો. હે હે, હાલો કાંઈ
હવે બધા સમી ભાઈ.
મને લાગે લે નહીં એવું લાગે, લે નહીં.
કાકા દિલદાર લઈ લે લારી અમારે
અરે પણ હું ગુમ જ થઈ જાય, હું ને સામાન ને બધું ગુમ થઈ જાય.
તમારું મોઢું નથી કીધું તમે લેવો એમ.
એમ ને.
જો આ મારું કામ છે ને, હાથું અજમલ સ્ટોર સ્ટેશન રોડ પર, બરોબર. બીજું તળાવમાં વાઘણી બ્રધર્સ, એ નાનુભાઈ વાઘણી ધારાસભ્ય છે.
પણ તમારે ગમે ને કહેવાનું બીએમસી વાળા સાહેબ આરીફભાઈ એટલે કોણ,
ત્રીજું, અરે બસ ત્યારે ભલા ભલા
એટલે તમારે જવાબ મળી જાય. તમને કાલે 100 જણા પૂછશે,
એક હમણાં એક જણ હમણાં શું, હવે એક જણો કે હમ શહેર કા બચ્ચા, હમ શહેર કા બચ્ચા.
હા, એ ગેરંટી.
મારી જેવો ગાંડો, મારી જેવો ગાંડો નીકળે.
તમને કાલે 100 જણા પૂછશે કે આરીફભાઈને તમે મળ્યા હતા ને એમ. જોજો
કાલે પૂછશે તમને 100%.
એ ભાઈ આમ આમ કરતો તો શહેર કા બચ્ચા, શહેર કા બચ્ચા, તો મારી જેવો ગાંડો મૂક્યો. તારી માં એલા એલા તું જંગલમાં ગયો તો?
બોલો કે જ્યાં જ્યાં
એ ઘરે આવ્યો તો શેર કે તું
એ
કામ
જંગલમાં ગયો તો?
જંગલમાં ગયો હોય તો કેમ મેળવે? એ કાથી જંગલમાં ગયો?
તો ન્યા સિંહ ને વાઘ રખડતા હોય ને, ચિત્તા ને
તમે
હા, અત્યારે તો આપણા
વાઘ.
એને કીધું.
ભાવનગરમાં આવી ગયા છે.
હે, અરે આ એકથી કાળિયાબીડ જાવતા
ભાવનગરમાં આવી ગયા. હા, આવી ગયા છે.
ના ના, ત્યાં કાળી બીડ આવી ગયા.
ન્યા જો કાળિયાબીડમાં ઓલા રહ્યા ને રોજડા, તો એ આવે જ છે.
હા, રોજડા છે ને
રોજડા, બકરા, ભેંસું, ગાયું જે હોય એ ન્યા એને ઊંઘ આવી જાય. બોલો, હા, તમે કાંઈ ન કરી શકો, કેમ કે
શિકાર કરી જાય,
હાલો, થઈ ગયું ને આજનું આપણું?
રાષ્ટ્રીય પ્રાણી છે હો ભાઈ, રાષ્ટ્રીય પ્રાણી.
લાંબુ થોડું
હાલો હાલો કાકા,
એ આવજો આવજો.
નહીં લે જોજો.
તમારે મજા આવી વાતચીત કરીને. કાલ તમને 500 જણા પૂછશે.
તમારે કાલે ભલામણ પડશે તમે.
હાલો ભાઈ આબિદભાઈ, સાહેબની ગાડી આવે તો મને ફોન કરી દેજો.
કાલથી નમાજ ચાલુ કરી
કાલ તમે અમને ગોતતા ગોતતા આવજો, જોજો તમે.
ઇન્શાઅલ્લાહ.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर।